માદક પદાર્થ કોકેઇનના કુલ કિંમત રૂપિયા 37 લાખના જથ્થા સાથે બે ઇસમોને ઝડપી પાડી એનડીપીએસ એક્ટ હેઠળ કાર્યવાહી કરતી મુન્દ્રા પોલીસ તથા એસઓજી પશ્ચિમ કચ્છ ભુજ. હાલમાં પોલીસ મહાનિદેશક અને મુખ્ય પોલીસ અધિકારી શ્રી, ગુજરાત રાજ્ય, ગાંધીનગરનાઓ દ્વારા કેફી અને માદક પદાર્થોના સેવનની પ્રવૃત્તિ નેસ્ત નાબૂદ કરવા તેમજ કેફી અને માદક પદાર્થના સેવન, હેરફેર, વેપારની પ્રવૃત્તિને સદંતર રીતે ડામવા માટે અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના આપવામાં આવેલ હોય, જે અન્વયે પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી રવિરાજસિંહ જાડેજા સાહેબ, ભુજ વિભાગ ભુજ નાઓએ એનડીપીએસની પ્રવૃત્તિ સાથે જોડાયેલ ઇસમો વિરુદ્ધ કડક કાયદાકીય કાર્યવાહી કરવા સૂચના આપેલ, જેથી એનડીપીએસની બદી સદંતર નાબૂદ કરવા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આર.જે. ઠુમ્મર નાઓએ તાબાના કર્મચારીઓને સૂચના તથા માર્ગદર્શન આપેલ હોય, જે આધારે મુન્દ્રા પોલીસ સ્ટેશનના કર્મચારીઓ કાર્યરત હતા. દરમિયાન મુન્દ્રા પોલીસ સ્ટેશનના પોલીસ હેડ કોન્સ્ટેબલ રોહિતગીરી મગનગીરી ગુસાઈનાઓએ મળેલ બાતમી આધારે ભક્તિ પાર્ક 2, હોટલ સેફાયરની સામે, મુન્દ્રા, કચ્છ ખાતે રેડ કરી ગેરકાયદેસર માદક પદાર્થ કોકેઇનના જથ્થા સાથે બે ઇસમોને ઝડપી પાડી એનડીપીએસ એક્ટ હેઠળ સરાહનીય કાર્યવાહી કરવામાં આવેલ છે. આ કામગીરીમાં મુન્દ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આર.જે. ઠુમ્મર તથા એસઓજી પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે.એમ. ગઢવી તથા મુન્દ્રા સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એન.પી. ગોસ્વામી તથા ASI Dineshbhai Manubhai Bhatti, police head constable Rohitgiri Magangiri Gusai, police head constable Darshanbhai Raghubhai Raval, police head constable Mathurji Bachuji Kudecha, police constable Gautambhai Govindbhai Dave તથા એસઓજી પશ્ચિમ કચ્છ ભુજના driver police head constable Mahipatsinh Gambhirsinh સોલંકીએ રીતના પોલીસ કર્મચારીઓ જોડાયેલા હતા. પકડાયેલા આરોપીઓના નામ: દિનેશ બિરબલરામ ગુજ્જર, દલારામ અમરારામ પરિહાર, રહે બંને મૂળ ગામ સાંકળ, તાલુકો સાંચોર, જિલ્લો જાલોર, રાજ્ય રાજસ્થાન, હાલ રહે ભક્તિ પાર્ક 2, સેફાયર હોટલની સામે, મુન્દ્રા.